માતાજી મિત્રો, સુપ્રભાત, ગુડ મોર્નિંગ ભાઈ. મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. બહુ ઝાઝા દિવસ પછી ભાઈ આપણે વ્લોગ ચાલુ કરી દીધા છે અને ભાઈ આપણે હવે ડેલી વ્લોગ ચાલુ કરી દેવાના જ છે, કારણ કે હવે ડેલી વ્લોગ. આપણી પાસે પ્રશ્ન એ છે કે ભાઈ લવ કરવો એની કરતાં 5 વીઘા ઘઉં વાવી ગયો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તમારી ઘરે કોઈ નાખી નહીં જાય ઘરના ઘઉંના બાચકા, એટલે તમે ઘઉં વાવી ગયો 5 વીઘા લવ કરો એ કરતાં. મેં કીધું એ તમે મગજમાં બેહાડી દીજો, લવ કરો એ કરતાં 5 વીઘા ઘઉં વાવી દો. એનાથી આપણે ભાઈ વ્લોગ બનાવતા નહોતા ભાઈ, હવે કન્ટિન્યુ વ્લોગ આવશે આપણે અને સપોર્ટ ફૂલ કરવાનો છે. ચાલો તો સબસ્ક્રાઈબ, લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો હજી સબસ્ક્રાઈબ કરતા હો. ઘરમાં આ શું કહેવાય, આ ઉગે ભાઈ. જો હા ભાઈ, એડ્યો ઘરમાં ઉગ્યો. ના ભાઈ, એવું નથી, એ ડાળખું છે. હું એવું કહું ત્યાં સુધી ભાઈ આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. તો ભાઈ લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો જોવાની બહુ મજા આવશે. હવે જબરદસ્ત નવા વ્લોગ સાથે મળીશું તમને કાલે નવા સોમવારે. આજ છે રવિવાર. તો ચાલો, બાય બાય.